ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ થયો તેમાં સૌથી મોટી બેદરકારી એ નીકળી હતી કે સ્થળ પર ફાયર એનઓસી લેવામાં આવી ન હતી, જેને પ્રાથમિક ગણીને નવનિયુક્ત કમિશનર દેવાંગ દેસાઈએ જેટલા પણ એકમોમાં ફાયર એનઓસી ન હોય તેને સીલ મારવા હુકમ કર્યો હતો, જેમાં એક જ દિવસમાં 43 એકમ સીલ કરવામાં આવ્યા છે. આ કાર્યવાહી માટે કમિશનર પણ ફિલ્ડમાં નીકળ્યા હતા. મ્યુનિસિપલ કમિશનર દેવાંગ દેસાઈએ વોર્ડ વાઇઝ અલગ અલગ ટીમ બનાવીને બુધવાર રાત્રે જ આયોજન કરીને સવારે તપાસમાં ત્રાટકી હતી. બપોર સુધીમાં 13 સ્થળે સીલ લગાવવામાં આવ્યા હતા. જોકે સાંજે તપાસની ગતિ વધારી દેવા માટે હુકમ આવતા જ ટીમો દોડતી થઈ હતી અને સાંજ સુધીમાં 202 સ્થળે તપાસ કરીને 43 સંકુલ સીલ કર્યા છે, જેમાં hotel, school, classes, gym, restaurant, cafe સહિતનો સમાવેશ થાય છે.
जो कार्यवाही की, इस कार्यवाही के दौरान 200 से एक चेकलिस्ट बनाया हुआ है और चेकलिस्ट में जिन एकमों के पास फायर एनओसी नहीं ली और अभी तक ये जो पिछले 2 दिन में हमने जो દુઃખદ ઘટના બન્યા બાદ રાજકોટ મહાનગરપાલિકા વિસ્તારની અંદર જ્યાં પબ્લિક ગેધરિંગ થઈ શકે તેવી જગ્યાઓમાં અત્યારે ઝુંબેશના રૂપમાં ચકાસણી કરવાનું ચાલુ કરી રહેલું છે. પબ્લિક ગેધરિંગની જગ્યામાં ખાસ કરીને અમે hospital, school, tuition classes, malls, theatre, multiplexes, auditorium, banquet hall આવા પ્રકારની મિલકતોમાં અત્યારે અમે અગ્રતા આપી અને તપાસ કરી રહ્યા છીએ. મહાનગરપાલિકામાં કુલ 18 વોર્ડ છે, એટલે તમામ એ વોર્ડમાં એક સાથે ઝુંબેશના રૂપમાં કામ કરી શકાય એ માટે 18 ટીમનું આયોજન કર્યું છે. પરમ દિવસે સાંજથી જ આ ટીમ દ્વારા કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. કાલે પણ આ કામગીરી ચાલુ હતી અને આજે પણ આ કામગીરી ચાલુ છે. ગઈકાલે સાંજ સુધીમાં લગભગ 200 ઉપરાંત જેટલી મિલકતોની અમે તપાસ કરી શક્યા છીએ અને તપાસણીના અંતે જેમાં ફાયર એનઓસી ન હોય, બીયુ પરવાનગી પણ મેળવેલી ન હોય એવા 40 ઉપરાંતના એકમોને અમે સીલ કર્યા છે અને લગભગ 70-80 જેટલા યુનિટમાં જ્યાં નાની ક્ષતિ જણાઈ આવેલી હોય એવી ક્ષતિની પૂરતા કરવા માટે આપણે નોટિસ આપી છે.
હિન્દીમાં સર.